મતદારો વધુમાં વધુ મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી મહત્વનું યોગદાન આપે તેવા હેતુસર ગુજરાતની વિવિધ સંસ્થાઓ, કંપનીઓ અને વેપારીઓ દ્વારા મતદારોને પ્રોત્સાહિત કરવા માટે આગળ આવી રહ્યા છે. ત્યારે તેમને અનુસરીને પંચમહાલ જિલ્લામાં આવેલી પંચામૃત ડેરી દ્વારા પણ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ઉત્પાદક સભાસદોને પ્રતિ લીટર રૂપિયા એકથી વધુ આપવાની જાહેરાત કરવામાં આવી છે. મતદાનના દિવસે સાંજના ટંકનું દૂધ ભરતી વખતે મતદાન કર્યા અંગેનું નિશાન બતાવવાથી આ લાભ આપવામાં આવશે.
પંચમહાલ દૂધ સંઘ તરફથી અમે પણ નક્કી કરવામાં આવેલું છે કે જે મતદારો મતદાન કરી આવશે અને મતદાન કરીને ડેરી ઉપર કેટલા લીટર દૂધ ભર્યું છે એ પ્રમાણે લીટર દીઠ અમે એક રૂપિયો આપવા માટેનું નક્કી કરવામાં આવેલું છે કે જેથી કરીને વધારે વધારે મતદાન થાય અને દેશના લોકશાહી પર્વની અંદર વધારે મતદારો ભાગ લઈ શકે.